જય માતાજી મિત્રો, આજે વસંત પંચમી એટલે કે માતા સરસ્વતીના જન્મનો દિવસ. માતા સરસ્વતીનું મંદિર આંધ્રપ્રદેશના બસારમાં આવેલું છે. એવું કહેવાય છે કે મહર્ષિ ઋષિ વેદવ્યાસે અહીં તપસ્યા કરી હતી. આ મંદિરમાં માતા સરસ્વતી, લક્ષ્મી અને મહાકાલી એમ ત્રણ મૂર્તિ સ્થાપિત છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં વસંત પંચમીને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ બાળકો અક્ષરપૂજન કરે છે. અક્ષર પૂજા એ હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આ પૂજા બાળકના શિક્ષણ શરૂ થાય તે પહેલાં કરવામાં આવે છે. તેમજ જેમના બાળકો ભણવામાં નબળા છે તેમજ જેનું અભ્યાસમાં મન નથી લાગતું તેમણે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી માતા સરસ્વતીના આશીર્વાદ મળે છે. બાળક દરેક પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરે છે તેમજ તેમનું અભ્યાસમાં મન કેન્દ્રિત થાય છે. અભ્યાસની સાથે કલાના ક્ષેત્રમાં પણ સિદ્ધિ હાંસલ કરે છે. જે બાળકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તેમણે વસંત પંચમીના દિવસે જરૂર માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. તેમજ માતા સરસ્વતીના આશીર્વાદથી તેમને સરકારી નોકરીની સંભાવના પણ વધી જશે. તો આ દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરી, પીળા પુષ્પ ચડાવી, પીળી મીઠાઈનો ભોગ લગાવી માતા સરસ્વતીની પૂજા કરવાથી અભ્યાસમાં, કલા ક્ષેત્રમાં જરૂર સફળતા મેળવી શકાશે. તો મિત્રો, આશા કરું છું મારી આજની આ માહિતી તમને જરૂર લાભદાયી થશે અને મારી આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.